કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે આવી ગયા છીએ ઘઉંમાં પાણી વાળવા. જુઓ, આવા આપણા ઘઉં છે. અને જો આ ઉપલું પડું બાકી છે પાણી વાળવાનું. આઈન કરજો રાઈ થયેલી છે. આ એક સોડો છે અને ઓલામાં લાટ છે. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ફાર્મિંગના વિડીયો મળતા રહેશે, ગમે માહિતી ફાર્મિંગની મળતી રહેશે. જો આપણે આવા ઘઉં થઈ ગયા છે. જઈને આપણે બાજરીમાં પાણી વાળવા જવાનું છે. અહીંયા જરાક હવે થોડુંક જ છે, પછી બાજરીમાં પાણી વાળવા જવાનું છે. ખાતર નાખીને બાજરી પાવાની છે. વિડીયોમાં દેખાડીશ, એન્ડ તક વિડીયો જોતા રહેજો. આપણે તો જમવા બેસી ગયા છીએ. તીખારી છે, રોટલો, ભાખરી અને છાશ. વાડીમાં ખાવાની મોજ અલગ છે. આપણે બાજરીમાં પાણી વાળવાનું બંધ કે ના ખાતર લાવ્યા નહોતા, એટલે આપણે ઝારમાં ચાલુ કરી દીધી મોટર. જુઓ, એ ઝીણી ઝીણી ઝાર છે. થોડા હરિયા પાઈ દીધા છે. લેટ વહી ગઈ છે એટલે આપણે આ આંબામાં આંટો મારવા આવ્યા. ખાખઠી એવડી થઈ છે. આ આંબામાં મોર મોર જ છે. આપણે આવી ગયા છીએ વાડીએ. ઘઉંમાં અને જાહેરમાં પાણી વાળીને વી આવ્યા છીએ. હવે આપણે શેણામાં દવા છાંટવાની છે, એટલે આપણે પાણી ભરવા જવાનું છે. નકર હમણાં લેટ વહી જાય તો પછી કાંઈ નહીં થાય. જો અહીંયા આપણો કૂવો છે, પાણી ભરી લીધું છે. આપણે દવા છાંટવાની છે તે. જો આપણે પોપ લઈને આવી ગયા છીએ દવા છાંટવા. એલની દવા છાંટવાની છે, એટલે આપણે હું મારા ભાઈ બે પંદર પોપની દવા છે, કલાકમાં છાંટી જાય. પાણી પાણી નાખ્યું ને તે?
તો કેમ છે મિત્રો, મજામાં? આપણે દવા છાંટી રહ્યા છીએ. જો આ પોપ ચાલુ છે, આપણે થોડોક થોડોક વિડીયો ઉતારી લઈએ. ચેનલમાં ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આ છે ને સારું છે હાલવાનું કા આપણે છે એમ હાલી ગયું એમ જ.